નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. બાયડ વિધાનસભાના માલપુર ખાતે આભાર દર્શન કાર્યક્રમ યોજાયો. શોભનાબેન બારૈયા જીત્યા બાદ માલપુર મુલાકાતે કાર્યકર્તા દ્વારા શોભનાબેન બારૈયાને જીતની શુભેચ્છા પાઠવવામાં આવી. આજથી ઉધના, ભાગલપુર અને બરૌની વચ્ચે ખાસ ટ્રેન દોડાવાશે. પટના, પ્રયાગરાજ, સુલતાનગંજ રોકાશે. રવિવારે ચાર હજાર ચારસો છન્નું ઉમેદવારો પંદર કેન્દ્રો પર યુપીએસસી પરીક્ષા આપશે. સ્કૂલોમાં પણ ઝેરોક્સ મશીન ચાલુ કરી શકાશે નહીં. જબલપુરમાં નોન ઇન્ટરલોકિંગ કાર્યને પગલે બાર ટ્રેનો રદ કરાશે. અમદાવાદ ડિવિઝનની બાર ટ્રેનો ડાયવર્ટ કરાશે. સ્ટાન્ડર્ડ ગણિતની ત્રીસ માર્ક્સની પરીક્ષા લેવાશે. તેમાં તેત્રીસ ટકા માર્ક્સ આવે તો જ સાયન્સમાં પ્રવેશ. બેઝિક ગણિત સાથે પાસ થનારને ધોરણ અગિયાર સાયન્સ રાખવા નિયમો પાળવા પડશે. સમાચારોમાં વાત કરીએ તો જામનગરમાં શુક્રવારે સતત બીજા દિવસે ગરમી અને બફારો યથાવત રહ્યો હતો. છેલ્લા ચોવીસ કલાકમાં નજીવા વધારા સાથે મહત્તમ તાપમાન છત્રીસ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું હતું. પવનની ગતિ ઘટતા લોકોની મુશ્કેલી બેવડાઈ હતી. ખાસ કરીને બપોરના સમયે આકરા તાપનો અનુભવ લોકોએ કર્યો હતો. જામનગરમાં શુક્રવારે સવારે પૂરા થતા ચોવીસ કલાક દરમિયાન નજીવા વધારા સાથે મહત્તમ તાપમાન છત્રીસ પોઈન્ટ છ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન અઠ્યાવીસ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું હતું. જીકાસ પોર્ટલ પર અનુસ્નાતક કક્ષાના પ્રવેશ માટે અરજી કરવાની તારીખ લંબાઈને અંતિમ તારીખ તેરમી જૂન કરાઈ હતી. તેર જૂને સાંજ સુધી સરદાર પટેલ યુનિવર્સિટીમાં તેર હજાર ત્રણસો એકત્રીસ રજીસ્ટ્રેશન નોંધાયા હતા, જ્યારે યુનિવર્સિટી સંલગ્ન કોલેજો અને ડિપાર્ટમેન્ટની સીટો મળી કુલ બાર હજાર નવસો એકત્રીસ જ છે. તેની સામે તેર હજાર ત્રણસો એકત્રીસ રજીસ્ટ્રેશન થયા છે, જેમાંથી બાર હજાર નવસો બેતાળીસ વિદ્યાર્થીઓએ ફી ભરી હતી.
બીજી તરફ વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં શુક્રવારે મોટાભાગે વાદળછાયું વાતાવરણ બની રહ્યું હતું, જેને લઈ દિવસનું તાપમાન એક ડિગ્રી સુધી ઘટ્યું હતું. પાંચ શહેરમાં એકતાળીસ ડિગ્રીથી નીચા તાપમાનના કારણે આકરા તાપથી આંશિક રાહત મળી હતી. જોકે ઉકળાટનો કહેર યથાવત રહ્યો હતો. આગામી પાંચ દિવસ ઉકળાટનો કહેર યથાવત રહેવાની સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી વધુ સક્રિય થવાની શક્યતાઓ છે. બીજી તરફ વાત કરીએ તો ત્રણ દિવસના વિરામ બાદ ગઈકાલ રાત્રિના આડત્રીસ કલાકે પવન ફૂંકાયા પછી વીજળીના કડાકા ભડાકા સાથે કલોલ શહેર અને તાલુકામાં વરસાદ તૂટી પડ્યો હતો. એક કલાક સતત પડેલ વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરતા લોકોને બફારાવાળા વાતાવરણથી રાહત અનુભવ થયો હતો. ચોમાસાની શરૂઆત સારા વરસાદથી થતા ખેડૂતો માટે પાકની વાવણી માટે સારો વરસાદ ગણવામાં આવે છે. પાલીતાણામાં ધોધમાર સવા ઇંચ વરસાદ વરસી ગયો હતો, જ્યારે તળાજા પંથકમાં આ સિઝનમાં પ્રથમવાર મેઘરાજાની પધરામણીથી લોકોમાં રાહતની લાગણી પ્રસરી વળી છે. સિહોરમાં હળવા ઝાપટા વરસ્યા હતા, તો ભાવનગર શહેરમાં બપોર બાદ વરસાદી માહોલ છવાયો હતો. જો કે કેટલાક વિસ્તારમાં માત્ર વરસાદી છાંટા પડ્યા હતા, બાકી બત્રીસ કિલોમીટરની ઝડપે તોફાની પવન મોડી સાંજ સુધી ફૂંકાયો હતો. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ નવ અને અગિયારમાં નાપાસ વિદ્યાર્થીઓની રીટેસ્ટ લેવાનો નિર્ણય કર્યો છે. ચાલુ વર્ષે આ પરીક્ષા ઓગણત્રીસ જૂન સુધીમાં લેવા માટે શાળાઓને સૂચના અપાઈ છે. પરીક્ષા પાસ કરનારા વિદ્યાર્થીઓને આગળના ધોરણમાં પ્રવેશ આપવામાં આવશે. ધોરણ નવ અને અગિયારમાં અત્યાર સુધી ફરીથી પરીક્ષા લેવાની જોગવાઈ ન હતી, એટલે નાપાસ વિદ્યાર્થીઓને ફરી પરીક્ષા આપવા માટે એક વર્ષ રાહ જોવી પડતી હતી. પરંતુ બોર્ડની આ બાબતે રજૂઆતો મળ્યા બાદ શિક્ષણ બોર્ડે ધોરણ નવ અને અગિયારમાં રીટેસ્ટ લેવાનો નિર્ણય કર્યો છે. આ જોગવાઈનો અમલ પણ શૈક્ષણિક વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસથી કરવાનું નક્કી કરાયું છે. આ અંગે શિક્ષણ બોર્ડે સત્તાવાર પરિપત્ર પણ જાહેર કર્યો છે. શિક્ષણ બોર્ડે જાહેર કરેલા પરિપત્રમાં જણાવ્યું છે કે હાલના ધોરણ નવ અને અગિયારમાં વર્ગ બઢતીના નિયમમાં પુનઃ પરીક્ષાની જોગવાઈ નથી. ધોરણ નવ અને ધોરણ અગિયારમાં નાપાસ થનાર વિદ્યાર્થીઓ માટે પુનઃ પરીક્ષા લેવા અંગેની રજૂઆતો શાળાઓ દ્વારા કરવામાં આવતી હોય છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસમાં વિદ્યાર્થીઓને પરિણામ સુધારવા માટે તક મળે તેની જોગવાઈ કરવા જણાવ્યું છે. માલપુરથી સમાચાર આવી રહ્યા છે. બાયડ વિધાનસભાના માલપુર ખાતે આભાર દર્શન કાર્યક્રમ યોજાયો. શોભનાબેન બારૈયા જીત્યા બાદ માલપુર મુલાકાતે પહોંચ્યા, તો કાર્યકર્તાઓ દ્વારા શોભનાબેન બારૈયાને જીતની શુભેચ્છાઓ પાઠવવામાં આવી. તો માલપુર તાલુકાના વિકાસ કામો માટે કરાઈ ચર્ચા. મોટી સંખ્યામાં ભાજપ કાર્યકર્તા ભાજપ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા. તો ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, જિલ્લા પ્રમુખ રાજુભાઈ, તાલુકાના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. તો શોભનાબેન બારૈયા ગણપતિ દાદા અને મહાદેવ મંદિરના કર્યા દર્શન. તો બાયડ વિધાનસભાના માલપુર ખાતે આભાર દર્શન કાર્યક્રમ યોજાયો, જ્યાં શોભનાબેન બારૈયા જીત્યા બાદ માલપુર ખાતે પહોંચ્યા હતા. કાર્યકર્તા દ્વારા શોભનાબેન બારૈયાને જીતની શુભેચ્છાઓ પાઠવવામાં આવી. તો માલપુર તાલુકાના વિકાસ કામો માટે કરાઈ ચર્ચા. મોટી સંખ્યામાં ભાજપ કાર્યકર્તા ભાજપ કાર્યાલય ખાતે પહોંચ્યા.
જનતાનો પ્રેમ અને આશીર્વાદના કારણે આજે શક્ય બન્યું છે કે કેન્દ્રમાં મોદી સાહેબે ત્રીજી વાર શપથ ગ્રહણ કર્યું અને એનડીએની સરકારમાં આવનારા સમયમાં ખૂબ સારા કલ્યાણકારી કાર્યો થાય, યોજનાઓ આવે અને જનતા એનો લાભ લે, એના માટે જનતાએ ત્રીજી વાર જ્યારે એમણે આશીર્વાદ આપ્યા છે, એમાં પણ સાબરકાંઠા અરવલ્લી લોકસભાનું કમળ ખૂબ સરસ રીતે ભારે વોટોથી જીતીને જનતાએ જે મોદી સાહેબને અર્પણ કરવાનું ભગીરથ કાર્ય કર્યું છે, એના માટે અમે જનતાનો, કાર્યકર્તાઓનો અને સંગઠનનો આભાર વ્યક્ત કરવા આવ્યા છીએ અને સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ. આવનારા સમયમાં સૌને સાથે રાખીને વિકાસના કાર્યો કરીશું અને જનતાના જે કોઈ પ્રશ્નો હશે તે સાથે બેસીને એને પૂરા કરવાના પ્રયત્નો કરીશું. આ હમણાં જે સાહેબે વાત કરી, ઝાલા સાહેબે, એના માટે અમે ચોક્કસ વિચાર કરીશું. જે કોઈ પ્રશ્નો હશે એ સાથે બેસીને અમે પૂરા કરવાના પ્રયત્નો કરીશું.
બીજી તરફ વાત કરીએ તો ધોરણ દસમાં સ્ટાન્ડર્ડ ગણિત અથવા તો બેઝિક ગણિત પૈકી કોઈપણ વિષય સાથે પાસ થયેલા વિદ્યાર્થીઓને પણ હવે ધોરણ અગિયાર વિજ્ઞાન પ્રવાહમાં ગ્રુપ એ અને બી અથવા તો ગ્રુપ એ બીમાં પ્રવેશ મેળવી શકશે તેવો નિર્ણય સરકાર એટલે કે શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવ્યો છે. ઉમેદવારે ધોરણ દસ બેઝિક ગણિતમાં તેમજ કૃપા ગુણ સિવાય તેત્રીસ ટકાથી વધુ ગુણ મેળવેલા હોવા જોઈએ. પશ્ચિમ રેલવેના જબલપુર ડિવિઝન ખાતે માલખેડી અને મહાદેવખેડી સ્ટેશનો વચ્ચે ડબલ લાઇનની કામગીરી સંદર્ભે કાર્ય કરવાનું હોવાથી અમદાવાદ ડિવિઝનની બે ડઝન ટ્રેનની અસર થશે. જુલાઈ સુધી આ અસર જોવા મળશે. બાર ટ્રેન વિવિધ દિવસોએ રદ રહેશે, જ્યારે બાર ટ્રેન ડાયવર્ટ ટ્રેક પર ચાલશે. અમદાવાદ ડિવિઝનની બાર ટ્રેનો ડાયવર્ટ કરાશે. શહેરના પંદર કેન્દ્ર પર રવિવારે યુપીએસસીની પ્રિલિમિનરી પરીક્ષા યોજાશે, જેમાં ચાર હજાર ચારસો છન્નું વિદ્યાર્થીઓ હાજર રહેશે. પોલીસે બહાર પાડેલી સૂચના અનુસાર કેન્દ્રના સો મીટર વિસ્તારમાં અનધિકૃત લોકો ભેગા થઈ શકશે નહીં. સ્કૂલો સહિતના ઝેરોક્સ મશીન ચાલુ રાખી શકાશે નહીં. ઉપરાંત પરીક્ષા કેન્દ્રમાં વાહનો લઈ જઈ શકાશે નહીં. તેમજ પરીક્ષા કેન્દ્રોની સો મીટરની ત્રિજ્યામાં ચાર કે તેથી વધારે વ્યક્તિઓ ભેગા થઈ શકશે નહીં. પશ્ચિમ રેલવેએ ઉધના ભાગલપુર અને ઉધના બરૌની વચ્ચે સ્પેશિયલ ફેરા સાથે અનરિઝર્વ સ્પેશિયલ ટ્રેન ચલાવવાનો નિર્ણય કર્યો છે. ઉધના ભાગલપુર સ્પેશિયલ ટ્રેન ઉધનાથી પંદર જૂનના શનિવારે અગિયાર પંદર કલાકે ઉપડી બીજા દિવસે ઓગણીસ પંદર કલાકે ભાગલપુર પહોંચશે. જ્યાંથી સોળમી જૂને બાવીસ ચાળીસ કલાકે ઉપડી અઢાર જૂને નવ કલાકે ઉધના પહોંચશે. બીજી તરફ વાત કરીએ તો જામનગરમાં છેલ્લા દસ દિવસમાં શાકભાજીની આવકમાં ઘટાડો થતા ભાવમાં અંદાજે વીસ ટકાનો વધારો નોંધાયો છે. શાકભાજીના ભાવમાં વધારો થતા ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. ગૃહિણીઓ જે શાક પહેલા દોઢથી બે કિલો લેતી હતી તે હવે અઢીસોથી પાંચસો ગ્રામ લઈ રહી છે, તેમ જામનગરના શાકભાજીના વેપારીઓએ જણાવ્યું હતું. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.